સો નમસ્કાર, શિક્ષણ એજ કલ્યાણ સંકુલની અંદર આજનું રાત્રિનું ભોજન. આજે તારીખ કઈ થઈ ભાઈ? તારીખ કઈ છે આજે?
26 ઓગસ્ટ.
26 ઓગસ્ટ. 26 ઓગસ્ટે આજે શીરો છે, લાપસી છે, પૂરી છે, વટાણાનું શાક છે, સાથે જ મસ્ત મજાના રાઈસ છે, પુલાવ અને કઢી. સો મસ્ત મજાનું મેનુ છે, જોરદાર ભોજન છે અને બાળકોને ખૂબ મજા આવવાની છે. અને ભોજનના દાતાની પણ ચોક્કસથી વાત કરીશું. સો આજના ભોજનના દાતાની આપણે ચોક્કસથી વાત કરીએ તો આજના ભોજન ન્યુઝીલેન્ડથી આપણને પ્રાપ્ત થયું છે. ન્યુઝીલેન્ડથી દિગ્પાલસિંહ મહારાઉલ, દિગ્પાલસિંહ મહારાઉલજી તરફથી આજનું ભોજન આપણને પ્રાપ્ત થયું છે. સાથે જ આપણા શિવભક્ત એવા રાસ્કાના ધર્મેશભાઈ ડાભી તરફથી પણ આપણને ભોજન માટે સહકાર પ્રાપ્ત થયો છે. સો એમનો બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much કે તમારા સાથ સહકારથી સંકુલના બાળકોને સરસ મજાનું ભોજન આજે પ્રાપ્ત થયું છે. મેનુ પણ તમે ખૂબ સુંદર જોઈ શકો છો કે જોરદાર લાપસી બનાવી છે, સાથે જ મસ્ત મજાનો શીરો છે, વટાણાનું જોરદાર મસાલેદાર શાક છે, પૂરી છે અને મસ્ત મજાનો પુલાવ બનાવ્યો છે અને કઢી છે. બાળકો ખૂબ ઉત્સાહથી, આનંદથી મસ્ત મોજ લઈ રહ્યા છે. બાલિન્ટો છે, બાલિન્ટા. સો બધા જ બાળકો મસ્ત રીતે મોજ કરતા કરતા ભોજન લઈ રહ્યા છે. પરિસ્થિતિની વાત કરું તો ખૂબ અઘરું છે, because of અમારું જે Laval ગામ છે ત્યાં પાણી આવે એવી શક્યતા ઊભી થઈ ગઈ છે. ખૂબ વધારે વરસાદના કારણે જે બીજા ગામથી આવતો જે કોસનું જે પાણી છે એનું લેવલ ખૂબ હાઈ છે અને ગમે ત્યારે ગામની અંદર પાણી આવી શકે એવી પરિસ્થિતિ છે. પણ અહીંયા લગભગ સેફ છે, સંકુલને કોઈ ઇસ્યુ થાય એવું લાગતું નથી. પણ જો વધારે પાણી આવે તો સંકુલના બહાર ગ્રાઉન્ડની અંદર પણ પાણી આવી શકે છે. લગભગ આખા ગુજરાતના દરેક વિસ્તારોની અંદર ખૂબ ભયંકર વરસાદ છે, જેને લઈને ઘણી તકલીફો લોકોને પડી રહી છે. પણ તમે જ્યાં છો ત્યાં સેફ રહેજો અને તમારાથી જો શક્ય થાય, કોઈની મદદ થાય તો પ્લીઝ મદદ કરજો, કારણ કે આ વરસાદની અંદર જે નીચાણવાળા ભાગની અંદર જે લોકો રહે છે એમને ખૂબ તકલીફનો સામનો કરવો પડી શકે છે. સો પ્લીઝ એમને મદદ કરજો. અને આજના જે ભોજનના દાતા દિગ્પાલસિંહ મહારાઉલજી, જે ન્યુઝીલેન્ડની અંદર છે, એમનો આભાર માનીએ છીએ. સાથે જ અમારા રાસ્કાના શિવભક્ત એવા ધર્મેશ ડાભીનો પણ આભાર માનીએ છીએ. Thank you so much કે તમે અમારા સંકુલના બાળકોને ભોજન માટે મદદ કરી છે, યોગદાન આપ્યું છે. તમારો બહુ બધો આભાર. યસ, અમારી બોડી બેઠી છે.
બરાબર.
પહેલાં તો બધાને હેપી જન્માષ્ટમી. અને આજના લગભગ આપણા જે બી દાતા છે ન્યુઝીલેન્ડથી છે, રાઈટ?
રાઈટ.
તો એમને thank you, thank you so much અને તમને બી હેપી જન્માષ્ટમી.
દિગપાલસિંહ અને ધર્મેશભાઈ બંને દાતા છે આજે.
ઓકે, ટ્રિપલ સી અને Dharmeshbhai, thank you so much કે તમને અહીંયા આગળ સહકાર કર્યો અમને.
ધર્મેશભાઈ. મસ્ત મજાનું મેનુ તમે જોઈ લો ડીશની અંદર, કારણ કે ખાવામાં તો મારી બહુ શોખીન છે. અને આ પહેલો રાઉન્ડ છે, પછી એનો બીજો રાઉન્ડ પણ આવવાનો છે.
હા, બિલકુલ, શ્યોર.
હે ને? તમારું જામનગર ભૂકા કાઢ્યા વરસાદમાં જામનગરમાં શું પડે છે?
હા.
વાત થઈ જાય પપ્પા જોડે?
આજે નહીં થઈ, કાલે.